હલો.
હા રેશમાબેન નમસ્કાર, નિલેશ પટેલ બોલું વિસનગરથી મેડમ.
હા બોલો ને ભાઈ.
હવે મેડમ એ માટે ફોન કર્યો હતો આપને કે આપણે જે ગુજરાતમાં અગિયાર માસ કરાર આધારિત કર્મચારીઓ ખરા ને બેન, એ અલગ અલગ વિભાગમાં નવથી દસ લાખ કર્મચારીઓ છે, બરાબર?
હા હા. હા હા.
આ ગુજરાત સરકારી કર્મચારીઓનો પગાર વધારો જે આ લોકોનો સાતમો પગાર પંચ, આઠમો પગાર પંચ આપી દે તો કરાર આધારિત કર્મચારીઓને કંઈ આપતી નહીં, પહેલો મુદ્દો એ, બરાબર? ને કરાર આધારિત કર્મચારીઓનું આર્થિક રીતે શોષણ કરે છે આ ગુજરાત સરકાર.
હમ હમ.
ને અમારું ઓલ ગુજરાત મનરેગા કર્મચારી યુનિયન છે, એ અમારા કર્મચારીઓને રજિસ્ટર યુનિયન છે.
હમ હમ.
અમે અવારનવાર મુખ્યમંત્રીને, ભાઈ ત્યાં પંચાયત મંત્રીને અમે બધાને બહુ કાગળો આપ્યા. કોર્ટની અંદર અમારો કેસ પણ ચાલે છે. સરકારે કમિટી બનાવી હતી, વિસંગતતા કમિટી, કે જામનગરવાળો પગાર પચાસ હજાર લે, આજે મહેસાણા અમદાવાદવાળા પગાર પંદર હજાર ને વીસ હજાર આપો.
હમ.
એ કેવું, એક જ યોજના, એક જ સરકાર ને એક જ સમયે અલગ અલગ પગાર વિસંગતતાઓ. તે માટે સરકારી કમિટી નિમી હતી. એ કમિટીમાં બે નિયામક હતા, એક ડીડીઓ હતા. એમને અહેવાલ આપ્યો કે પગાર વધારો આપી શકાય, તો પણ સરકાર આપતી નહીં.
બરાબર.
હવે એમાં એવું છે કે બધા હવે યુવાનો, હું પણ એક જે યુનિયન છે યુનિયનમાં સહસંગઠન મંત્રી છું ને મારે યુનિયનના બધા માણસો જોડે વાત થઈ કે હવે આ સરકારને ગમે તેમ કહીને ઉથલાઈ પાડવાની.
હમ.
હવે આ લોકો ગોઠે નહીં. કોર્ટની અંદર તો દસ વર્ષ નીકળી જાય, પંદર વર્ષ નીકળી જાય, આમાં ઘણા લોકો નિવૃત્ત થઈ જાય, બાપડા છોડીને જતા રહે.
હા.
એટલે આમ આદમી પાર્ટીના એક તમે કાર્યકર તરીકે તમે ગોપાલભાઈ ઇટાલિયા, ચેતનભાઈ વસાવા અને ઈસુદાન ગઢવી, એ લોકો પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે. તો અમારો પ્રશ્ન તમને ન્યાય મળશે તો આગામી બે હજાર સત્યાવીસની ઇલેક્શનની અંદર તમારા નવ લાખ લોકો અને અમારો પરિવાર, એટલે બહોળી સંખ્યાની અંદર આમ આદમી પાર્ટીને મદદ કરીશું ને આમ આદમી પાર્ટીને ગુજરાતમાં લાવવા માટે એક અમે અભિયાન ચલાવીશું.
હમ. હમ.
તો અમારો આટલો પ્રશ્ન અને અમારો અવાજ ઉઠાવો મેડમ, એટલી અમને અમારે તમને વિનંતી છે.
ના ના, પાકું પાકું ભાઈ, તમે મને વોટ્સએપ કરી દો ને તમારું કંઈ તમે આવેદન કે એવું કંઈ આપ્યું હોય બધું વોટ્સએપ કરી દો એટલે.
આવેદન આપ્યા છે, કોર્ટમાં કેસ પણ ચાલે. અમારા પ્રમુખ ને અમારા યુનિયનવાળા ખરા ને, એ આપના જોડે એક મિટિંગનો સમય આપના કાર્યાલયમાં માગીએ છીએ મેડમ, તો તમે એક સમય આપો ને અમારા પ્રશ્નો વાચા ઉઠાવો.
હમ હમ.
બે હજાર સત્યાવીસની અંદર અમારું ટોટલી યુનિયન, અમારા ટોટલી સભ્યો, પરિવારો આમ આદમી પાર્ટી અમને લાભ અપાશે, અમે આમ આદમીના સાથે જોડાઈશું એવી અમે તમને બાંયધરી આપીએ.
હમ.
એક સંગઠન મંત્રી તરીકે, ઓલ ગુજરાત કર્મચારી મનરેગા યુનિયનના સંગઠન મંત્રી તરીકે તમને ખાતરી આપું, અમારા બધા સભ્યો.
તમારું રહેવાનું ક્યાં છે ભાઈ?
હું વિસનગર રહું છું મેડમ, વિસનગર.
હમ.
પાટીદાર આંદોલનમાં હું આપના જોડે હતો, ખાસ આગળ પડતો મેં ભાગ પણ ભજવ્યો હતો વિસનગરની અંદર. પણ મેડમ હવે સમય બધા લોકો પૈસા લઈ લઈ બેસી ગયા, આપણા જેવા માણસો રહ્યા સેવાભાવી એ રહી ગયા, હાર્દિક જેવા ચોરો જતા રહ્યા, એમનું ઘર ભરી લીધા, પૈસા બે બાજુ લીધા, કોંગ્રેસમાં લીધા, ભાજપમાં લીધા, હોદ્દો લીધો.
હમ. હા. હમ હમ.
હા, કાંઈ વાંધો નહીં નિલેશભાઈ, તમને છે ને ત્યાં પાર્ટી કાર્યાલયે મિટિંગ કરવા માટેનું કંઈ સેટ કરી આપું છું.
આપણા જેવા.
હું તો મારું તો વધારે સૌરાષ્ટ્રમાં રહેવાનું હોય છે, પણ હું તમને ત્યાં કરી આપું છું સેટ.
હા, સેટ કરી આપો, તમે કરી આપજો મેડમ. અમે તમારા ઉપર જ વિશ્વાસ છે મેડમ, બરાબર? એક ગોપાલભાઈ ઇટાલિયા તમારા ઉપર, ઈસુભાઈ ઉપર, બરાબર? કંઈ અમારું કંઈક કરશે ગુજરાતમાં.
હમ હમ.
આ સરકારનું ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં ઉઠલાઈ પાડવાની છે, પણ અમારે એક પ્લેટફોર્મ નહીં મળતું. અમે પણ પોતે કંટાળી ગયા છે બધા યુવાનો, બરાબર?
હા હા.
આજે પંદર વીસ હજાર રૂપિયામાં શું થાય મેડમ કહો? એ બાળકોને ભણાવે, એના માતા પિતાનું પેલું કરે, શું કરે છે? હા, કમસે કમ પગાર એનો ત્રીસ પોત્રીસ.
હા હા.
હવે આઉટસોર્સ કર્યા, જે કરાર આધારિત કર્મચારીઓ રહ્યા એની જગ્યાએ આઉટસોર્સ એજન્સી લાવી દીધી. જે કમિશનર ને જે મિનિસ્ટરો હોય ને એમની એજન્સી લાવી દીધી.
હમ હમ.
એ કર્મચારીઓ પોત્રીસ હજાર રૂપિયા પગાર, ચાલીસ હજાર પગાર. એક કર્મચારીનો એક આઉટસોર્સ એજન્સીને પર માથે પાંચ હજાર રૂપિયા મળે છે.
હમ
આવા ગુજરાતની અંદર માની લો કે પાંચસો માણસો એક એજન્સી જોડે હોય, કેટલા રૂપિયા થયા મેડમ વિચારો.
હમ
આ આ સચિવોના કમિશનરો રહ્યા એ વ્હાઇટ કોલર કેટલો ભ્રષ્ટાચાર કરે છે.
હમ. હા, એ તો છે જ ને.
કર્મચારીનો પગાર ચાલીસ હજાર હોય એનું પાંત્રીસ હજાર આલવાનો, પાંચ હજાર એક માણસ દીઠ હોય તો આવા કેટલા કર્મચારીઓ ગુજરાતની અંદર હશે ને બધી આઉટસોર્સ એજન્સીવાળા કેટલા કમાતા હશે ને એજન્સી બધા મંત્રીઓ મિનિસ્ટરોની જ છે.
હા હા.
એટલું કર્મચારીને આપો ને, ને આઉટસોર્સને આપો છો એટલું અગિયાર માસ વાળાને આપો, એમાં શું વિસંગતતા રાખવાની હોય મેડમ?
હા.
ચોખ્ખી જ વાત છે ને.
હમ હમ હમ.
પણ આનો કોઈ અવાજ વિપક્ષ જેવું તો છે નહીં ગુજરાતની અંદર કઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ, હું છે ને તમારી મિટિંગનું સેટ કરાવડાવી દઉં, ઓકે? તમે ત્યાં મળી લેજો.
ઓકે ઓકે જી
હું તો પછી આવતા જતા એ બાજુ આ બાજુ આવીશ ને ત્યારે તમને મળીશ, પણ ત્યાં ઈસુદાનભાઈ કે કોઈ હશે એની સાથે મળી લેજો, ઓકે?
જી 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 મેડમ.
ઓકે ભાઈ, ઓકે.